હા, નમસ્કાર મિત્રો, હું છું ગૌરાંગ પટેલ. તો આજે રવિવાર છે, તો રજાના દિવસ છે, તો આજે અમે આ સરકારી ખેતીવાડી માધ્યમિક કુમાર છાત્રાલય વઘઈ છે, બરાબર, હું અહીંયા આવ્યો છું. અહીંયા એક જરૂરી એવી એક ઔષધિની બાબતમાં તમને જાણ કરું છું કે આ તમે જોઈ શકો છો કે આ છે વ્હાઈટ ચરોટી. એને ચણોઠી પણ કહે છે. બધાના વિસ્તાર પ્રમાણે અલગ અલગ નામ આપવામાં આવ્યા છે. આ લાલ અને બ્લેક કલરની છે, એક આખી વ્હાઈટ છે, બરાબર.
હલો હલો રોવા.
હમ બરાબર. આ તમે જોઈ શકો છો, આ એના એના ફળ આમાં આ રીતે થાય છે, બરાબર. આ એનું ફળ છે, બરાબર. તો આ ચરોઠી તમે જોઈ શકો છો, ઉપર આ એનો વેલો છે, બરાબર. આના ઉપર એના આ લાગ્યા છે, એના વ્હાઈટ ચરોઠી અને રેડ બ્લેક, બરાબર. તમે પણ હા બરાબર બરાબર.
આ દવા
તો આ તમે જોઈ શકો છો, આ બાજુ આ એના વેલા છે.
આ તમે જોઈ.
હમ બરાબર, હા બરાબર. આ તમે જુઓ, આ વ્હાઈટ ચરોઠી, રેડ પણ છે, એ ઉપર છે.
ને નીચે વ્હાઈટ.
સામાન્ય રીતે હું જાણું ત્યાં સુધી ચરોઠી ત્રણ પ્રકારની હોય. એક બે જે છે મારા હાથમાં, તમે આ રેડ અને બ્લેક અને આ આખી વ્હાઈટ આવે છે અને બ્લેક પણ એની અંદર ચરોઠી આવે છે. હવે તમે એના ઉપયોગ કેમ, તો આ જે ચરોઠીના પાન છે એ ખાટી આંબલીના પાન જેવા હોય છે. એ જો તમે આ દેખાય છે થોડાક પાન, એટલે આ જો ઝાડ પર, બરાબર. અને એના મોટે ભાગે પાન હળવાશ પડતા મીઠા લાગે છે અને એ પાનનો ઉપયોગ મોટે ભાગે જે જે પેલા પાન મસાલા ખાતા એ પાનના પાન એની અંદર નાખવામાં આવે છે થોડુંક હળવું મીઠાશ માટે. એના આયુર્વેદિક ઉપયોગ છે કે જ્યારે મોં આવી જાય, જ્યારે ઘણા છે પાન મસાલા ખાઈને મોં એનું ખુલતું નથી, તો ત્યારે આ પાનને ચાવીને એના જે ગાલમાં રાખવામાં આવે છે અને ત્યારે એનો ખાસો એવો ફાયદો થાય છે કે મોઢું ખુલે છે. એ મીઠા ખાંડ જેવું થોડુંક, એટલું બધું નથી પણ મીડિયમ મીઠા એવા એના પાન લાગે છે. એના મૂળના પણ ઘણા એના ઉપયોગો થાય છે. આ જે વસ્તુ છે, બરાબર, અમારી અહીંયા ચરોઠી ચણોઠી એવા નામ એને આપવામાં આવે છે. તમારા વિસ્તારમાં તમે એને કયા નામથી ઓળખો છો અને આના કયા કયા ઉપયોગ થાય છે એ તમે મને આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં તમે જરૂર જણાવી શકો, જેથી આ માહિતી આપણે જરૂરિયાતમંદ સુધી આપણે પહોંચાડી શકીએ, બરાબર. તો મિત્રો, આવી જ માહિતી માટે આ પેજને ફોલો કરતા રહેજો અને જરૂરિયાતમંદ સુધી પહોંચાડતા રહેજો. ધન્યવાદ.